હવાનો વરસાદ ચાલુ હતો, કાંઈ કામ કરવા નથી દેતો વરસાદ. વણ જે અમારે વાવવાનું બાકી રહ્યું છે અને વરસાદ જો બે ત્રણ દિવસ આપણે હાથમાં જાળી જાળીને વાઢવું પડે છે, નકર હાથમાં વાગી જાય છે. લેવા જવાય એમ નથી, વરસાદના કારણે બધું પલળી ગયેલું છે, ખેતરમાં જવાય એવું નથી.
તો જો અત્યારે આમાં ફાલ આવી ગયો છે આપણે સરગવામાં. સરગવો પાંખો દેખાય છે, પણ આ હંધુ હારે થઈ જશે. એમાં અહીંયા થઈ એમ બહુ મજા આવે. જો આવા હંધા ડોકા કાપી નાખવાના, જેથી જો અહીંથી કટિંગ કર્યું છે આપણે, એટલે આવતા આવનારા બે ચાર દિવસમાં જો અહીંથી ડાળ ફૂટશે, અહીંથી ફૂટશે, અલગ અલગ જગ્યાએ ડાળ ફૂટશે.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં થશો અને એમ પણ મજામાં છો. અમારા Marutinandan desi vlogમાં તમારું સ્વાગત છે. તો જો જોઈ શકો છો, એમ અત્યારે નીણ વાઢવા આવી ગયા છે. હવાનો વરસાદ ચાલુ હતો, કાંઈ કામ કરવા નથી દેતો વરસાદ અને ઝરમર ઝરમર વરસાદ આવે છે. હજી અમારે વાવવાનું બાકી છે અને દર વર્ષ કરતાં ઓણ મોડું થયું છે અમારે, નકર અત્યારે અમારે બધી માંડવી ને એવું બધું વાવણી થઈ ગઈ હોય છે. અને ઓણ હજી અમારે વાવવાનું બાકી રહ્યું છે અને વરસાદ જો બે ત્રણ દિવસ રજા લે તો બધું વાવી જ નાખવાનું છે. અને જોઈ શકો હજી ખેતર ખાલી છે અમારે, બધાય વાવવાનું પણ બધું જ બાકી છે. ખડ નીકળી ગયું છે, જો વાવી દીધું હોત તો અત્યારે માંડવીને એવું શીંગું ને એવું ઉગી ગયું હોત. અને હજી વાવવાનું પણ બાકી છે, કેમ કે દર વર્ષે અત્યારે પારવાનું ચાલુ થઈ જાય છે, એમાં વણ હજી વાવવાનું બાકી છે. આ મેઘરાજા છે એ રોકવાનું નામ જ નથી લેતા, કેમ કે ધીમો ધીમો આવ્યા જ કરે. અને અઠવાડિયા પહેલાં સારો એવો વરસાદ આવી ગયો હતો, એના લીધેથી હજી ભીનું ને ભીનું જ છે, તે વાવી નથી શકતા. વરસાદના લીધેથી બધી ઝાર પડી ગઈ છે, તો એ આપણે હાથમાં જાળી જાળીને વાઢવું પડે છે, નકર હાથમાં વાગી જાય છે. ઝાર સારી હતી પણ પવનના કારણે બધી પડી ગઈ છે, જાળી જાળીને વાઢવી પડે. ને ખડ એ જો કેટલું બધું ઉગી ગયું છે, જોઈ શકો છો. અને આ ખેડવાનું બાકી રહી ગયું છે ને ખડ જો ડમર લઈ ગયું, ખડ એટલું ઉગી ગયું છે, જોઈ શકો છો. કેમ કે હવે આ જો તડકો નીકળે ને તો કામ કામ ને કામ જ છે. હવે પોરાના દિવસો વહી ગયા છે અને કામના દિવસો ચાલુ થયા છે, પણ હવે એક વાવી લેવી તો શાંતિ થઈ જાય, વવાઈ ગયું એમ. પણ મેઘરાજા રોકાતા નથી, કેમ કે રોજ આવો નવો વરસાદ આવ્યા કરે છે. અને હવે જો બે દિવસ પછી તડકો નીકળે તો વાવી દેવાનું છે, કેમ કે બળજા નથી એટલે હવે ટ્રેક્ટરથી વાવવાનું છે. એટલે ટ્રેક્ટરથી વવાય એવું કાંઈ છે નહીં, હજી બળજાય આમ તો હાલે એવું નથી, પણ ટ્રેક્ટરથી વવાય એવું છે નહીં. અને હવે જો અમે નીણ વાટવા આવી ગયા છીએ, અત્યારે સાડા બાર થઈ ગયા છે બપોરના, અને હવે હવે જવાનું છે બપોરા કરવા. તો હાલો બધા બપોરા કરવા.
એને એમ ન મજા. હમ
જો વરસાદની ઝાર પલ્લી ગઈ, મૂળિયા બધા હળી ગયેલા છે, તો એ અમુક અમુક ગાયું ને એવું ખાય, બીજું બધું નાખી દેવું, કેમ કે આ વાઢવી તો પડશે જ તે નીરવા માટે. કેમ કે બીજી કઈ નીણ લેવા જવાય એમ નથી, વરસાદના કારણે બધું પલ્લી ગયેલું છે, ખેતરમાં જવાય એવું નથી. આ તો નીણ વાટવા તો આવી જ પડે, કઈ માલને કઈ પૂછ્યા ન રખાય કઈ. તે જો જાહેર વાટવા પણ જાહેર હળી ગયેલી છે તોય વાઢવી પડે છે. એક ભારો તો વાઢી નાખ્યો છે મેં, આ એક ભારો વાઢી નાખ્યો, એક ભારો વાઢવાનો છે. અત્યારે વરસાદ થોડોક રહી ગયો છે તે નીણ વાઢવા આવી ગયા છે. એની સવારનો વરસાદ ચાલુ જ હતો તે વાઢી નાખી નહીં. કે અઠવાડિયા વરસાદ એક ધારો ચાલુ જ છે. આવીને વરસાદ વયા જતો હોય તો સારું પડે, તો બધું કામ થાય. આ માલ બરોબર ખાતા નથી તોય વાઢવું પડે છે. જાહેર મૂળિયા મૂકી ગયા, ન વાઢવી તો બધી જાહેર હળી જાય અને પછી લેવામાં આપણને બીક લાગે, હાથમાં વાગી જાય. જાહેર પડી ગઈ એને લીધે મૂળિયા મૂકી ગઈ છે. બંધ કરી. જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે ઝરમર ઝરમર, અંધારેલો નથી પણ જો આભ ચોખ્ખું નથી એના કારણે ટમટમ ટમટમ એક ધારો વરસાદ આવે છે. એ કરતાં વરસાદ સારો આવી જાય ને સારું. જો કેવી લીલી લીલું થઈ ગયું છે બધું, જોઈ શકો છો. અને આની પાસે આવશે, જોઈ શકો છો. કેમ કે વવાય એવું નથી એટલે પાર્થન પપ્પાના કામે જવા દેવાના છે ત્યારે બપોર પછી વવાય એવું નથી તે કામે વયા જવાના છે. ચાલો બાય બાય.
ચાલો દોસ્તો, જો અમે અત્યારે કાતરને બહાર કાઢી છે ઘરમાંથી, હવે આને સર્વિસ કરીને આપણે કટિંગ કરવા જવાનું છે. તો ચાલો અમે સર્વિસ કરી નાખી, ઓઇલ મૂકી દઈએ આમાં. આવે છે બધું. તો જોઈ શકો દોસ્તો, સર્વિસ થઈ ગઈ છે. ખરેખર મારે જવાનું છે.
હે હે નહીં.
હા હા, તું કટિંગ કરી તો
હું અહીંયા રહેશે.
તો ચાલો દોસ્તો, જો અમે જઈએ છીએ હરગવાને કટિંગ કરવા, કેમ કે હરગવો થોડોક વધારે વહી ગયો છે અને આપણે એને માથા કટિંગ કરવાના છે, જેથી કરીને હરગવો આગળ ન વધે, અધર ન વહી જાય અને હેઠે ડાળો ફેલાય એની એક કટિંગ કરવાથી. તો હું મારી સાથે પાર્થભાઈ છે, તો અમે જઈએ છીએ સરગવો કટિંગ કરવા. તો ચાલો અમે તમને જઈને બતાવશું. અત્યારે અમે આવી ગયા છીએ વાડીમાં સરગવો કટિંગ કરવા અને જો મારા પાર્થભાઈ છે કટિંગ કરવા લાગી ગયા છે. તો ચાલો અમે જોઈએ, જો પાર્થભાઈ કટિંગ કરે છે સરગવાનું, જો પાર્થભાઈ કટિંગ કરે છે. અત્યારે કટિંગ કરવી છે હરગવાનું, કેમ કે આ હરગવો વધારે વધી ગયો છે આગળ, અને જેથી કરીને જો અહીંથી કાપીએ એટલે અહીંથી ત્રણ ડાળું ફૂટે અને અહીંથી ફ્લાવરિંગ પણ સારું આવે. હમ તો દોસ્તો આવું ફ્લાવરિંગ છે અત્યારે આમાં, જોઈ શકો ફ્લાવરિંગ આવું આવ્યું છે. આ વરસાદનો ટકે નો ટકે નક્કી નહીં, કેમ કે આનો વરસાદ લાગી જાય તરત ફાલ ખરી જાય છે આનો. તો જોઈ શકો દોસ્તો, જો અત્યારે આમાં ફાલ આવી ગયો છે આપણે સરગવામાં, જો આવું ફ્લાવરિંગ છે અત્યારે. જો આપણે આ કટિંગ કરવી એટલે અહીંથી ત્રણ ડાળ ફૂટશે બીજી નવી, અને ફ્લાવરિંગ આની કરતાં પણ સારું આવશે. જો આવી રીતે કટિંગ કરી નાખવાનું. અત્યારે અમુક કાતરેથી અમુક હાથે કટિંગ થઈ જાય છે. તો અમારા પાર્થભાઈ કાતરથી કટિંગ કરે છે. જો પાર્થભાઈ કટિંગ કરે છે, કેમ કે ડૂલ વધારે હોવાના કારણે સરગવો પાંખો દેખાય છે, પણ આ હંધુ હારે થઈ જશે. તો આવી રીતે કટિંગ કરી નાખવાનું આમાં. જો આવી રીતે, જો આવી રીતે ડાળ કાપી નાખવાની.
આવી રીતે ડાળ કાપી નાખવાની આને, કેમ કે આ એક ડાળ કાપો એની વાંહે તમારે ત્રણ ચાર ડાળ બીજી નવી ફૂટે અને સરગવો પણ પગતો ફેલાય છે, અધર ન જાય. અને જેથી કરીને આપણે સરગવા ઉતારતી વખતે આપણે મોટી કાતરની ઓછી જરૂર પડે અને ઉતારવામાં પણ સારું પડે, સહેલું પડે. જેના કારણે આ કાટ કટિંગ કરવું જરૂરી છે. જો અમારા પાર્થિવભાઈ કટિંગ કરે છે કાતરથી અને આપણે હાથે જ કટિંગ કરી છે.
એમાં ને એમાં પડી પપ્પા.
હમ એ ભલે પડી ગયું, વાંધો જોઈ શકો. અને આપણે આમ વરસાદ અંધાર્યો છે, વરસાદ પણ સારો જામી ગયો છે. પાર્થભાઈ આ વાળમાં ભાઈ આવો. પાર્થભાઈ નોખી નોખી વાળમાં ભાગે છે. પાર્થભાઈ શું કરો છો બટા?
હરગો કટિંગ કરો, હરગો કટિંગ કરશો.
હે એમ બહુ મજા આવે.
હા, હમ.
જો પાર્થભાઈ કેમ હરગો કટિંગ કરવી છે એવી. જો આવી રીતે કટિંગ કરવાનું, આમાં ઠામું કે વાર લાગે ને કટિંગ કટિંગમાં થઈ જાય. જો આવા હાંધા ડોકા કાપી નાખવાના, જેથી કરીને આપણે ઘણો બધો ફાયદો થઈ શકે આમાં. કેમ કે ફાલ સારો આવે, પછી આગળ બહુ વધી ન શકે, ફેલાય સારો, ઉતારો પણ સારો આવે, ફ્લાવરિંગ પણ સારું આવે. અને જોઈ શકો છો અત્યારે કટિંગ ચાલુ થઈ ગયું છે અમારે. જો આવી રીતે આ હોટી થઈ જાય, એ હોટી ન થાય. જો આ કેમ હોટી થઈ ગઈ, જો દોસ્તો આવી રીતે કટિંગ કરવાનું. જો આ થઈ ગયું છે હોટી હરગવો. હવે આને અહીંથી કાપી નાખવાનું. તો તમે અહીંથી કાપો. જો અહીંથી કટિંગ કર્યું છે આપણે, એટલે આવતા આવનારા બે ચાર દિવસમાં જો અહીંથી ડાળ ફૂટશે, અહીંથી ફૂટશે, અલગ અલગ જગ્યાએ ડાળ ફૂટશે. જો આ હોટે થઈ ગઈ છે. આમ ફટાફટ કાપી નાખવાનું, વાર ન લગાડવાનું.